નમસ્તે, હું ડૉક્ટર ચિરાગ વિરજા અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે arthritis એટલે કે સંધિવા, કે જેમાં શરીરમાં રહેલા એક કે તેથી વધુ સાંધામાં દુખાવા સાથે સોજો આવે છે, આ અંગે આયુર્વેદ શું કહે છે અને તેમાં કયા કયા સામાન્ય ઉપચાર કરી શકાય તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો આ વિડીયોને અંત સુધી જોવા માટે નમ્ર વિનંતી. આયુર્વેદ કોઈ પણ રોગ થવાનું મુખ્ય કારણ ત્રિદોષને માને છે. આ ત્રિદોષ એટલે કે વાયુ, પિત્ત અને કફ. આપણે સંધિવાની સામાન્ય સમજણ વાયુથી થતો સંધિવા, પિત્તના કારણે થતો સંધિવા અને કફના લીધે થતો સંધિવા એ રીતે સામાન્ય સમજી શકીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાયુના લીધે થતો સંધિવા અને તેમાં કયા કયા સામાન્ય ઉપચાર કરી શકાય તેના વિશે આજે ચર્ચા કરીએ. વાયુના કારણે થતા સંધિવામાં બે હાડકાં વચ્ચે રહેલ સાંધો શુષ્ક બની જાય છે અને તેને સ્પર્શ કરવામાં આવે તો સ્પર્શમાં તે ઠંડા લાગે છે. હલનચલન કરતી વખતે સાંધામાં જેવી રીતે દરવાજો ખોલતા મિજાગરામાં અવાજ આવે છે તેવો કટકટ કે તીણો અવાજ આવે છે. સામાન્ય હલનચલન કે પછી વધારે પ્રમાણમાં કસરત કરવામાં આવે તો આ સાંધામાં પીડા વધી જાય છે અને આ સાંધામાં જો વાયુની વધારે પ્રમાણમાં વૃદ્ધિ ના થઈ હોય તો સાંધામાં સોજો આવતો નથી. આવા સાંધાના દુખાવા સમયે રસોડામાં રહેલું કાળા તલનું તેલ કે પછી વાયુનું શમન કરી શકે તેવા તેલ જેવા કે મહાનારાયણ તેલ, બલા તેલ વગેરેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ધારો કે આપણને ગોઠણમાં દુખાવો થતો હોય તો આવા પ્રકારના તેલને 1થી 2 ચમચી જેટલી માત્રામાં લઈ તેને ગરમ નવશેકું કરવું અને ત્યારબાદ તેને ગોઠણના ભાગમાં 5થી 10 મિનિટ જેટલું ગોળ ગોળ દિશામાં માલિશ કરવું. આ રીતે માલિશ કર્યા બાદ તેને ગરમ કપડાં કે પછી ગરમ પાણીની કોથળીથી સારી રીતે શેક કરવું. આવી રીતે માલિશ અને શેક કરવાથી સાંધામાં રહેલા વાયુને આપણે સારી રીતે જીતી શકીએ છીએ. આ માલિશ શેક ઉપરાંત શરીરમાં વધી ગયેલ વાયુને શાંત કરવા પચવામાં હળવો અને ગરમ ખોરાક લેવો જોઈએ. ઠંડુ, વાસી, આથાવાળો ખોરાક, કોલ્ડ ડ્રિંક્સ, વધારે પ્રમાણમાં કઠોળ, બટેકા, કાચું સલાડ, ટમેટાં વગેરેનો વપરાશ માપસર કરવો જોઈએ. રાત્રિ જાગરણ કરવાથી શરીરમાં વાયુની વૃદ્ધિ થાય છે. આ માટે બિનજરૂરી ખોટા ઉજાગરા પણ ના કરવા જોઈએ. જો ઉપરની બાબતોનું સામાન્ય રીતે ધ્યાન રાખવામાં આવે તો સાંધાના દુખાવામાં આપણે જરૂર રાહત મેળવી શકીએ છીએ. હવે આપણે પિત્તના કારણે થતા સંધિવા વિશે ચર્ચા કરીશું. પિત્તના કારણે થતા સંધિવામાં બે હાડકાં વચ્ચે રહેલ સાંધો સોજેલો લાગે છે અને તેને સ્પર્શ કરતા તે ગરમ લાગે છે અને તે ભાગની ચામડી લાલાશ પડતી દેખાય છે. આવા સાંધામાં સામાન્ય હલનચલન કરવામાં આવે તો પણ તેમાં દુખાવો વધી જતો હોય છે. આવા સમયે આવા સાંધાના દુખાવામાં ઠંડા ઉપચારો કરવા જોઈએ.
જેમ કે એરંડિયાનું તેલ કે પછી નારિયેળના તેલનું માલિશ કરવું જોઈએ. ચંદન તેના શીત ગુણના કારણે આવા સાંધાના દુખાવામાં ખૂબ જ ઉપયોગી બને છે. આ પ્રયોગ માટે 1 ચમચી ચંદનનો પાવડર અને તેમાં ઠંડુ સાદું પાણી ઉમેરી અને પેસ્ટ બનાવી, ત્યારબાદ જે ભાગમાં દુખાવો થતો હોય તે ભાગમાં તેનો લેપ કરવો અને આ લેપને થોડીવાર રહેવા દઈ ઠંડા પાણીથી તેને સાફ કરવો જોઈએ. આ પ્રયોગ કરવાથી સાંધાના દુખાવામાં ખૂબ જ રાહત મળે છે. આ ઉપરાંત ફ્રીજમાં રહેલ બરફના ટુકડાને સાંધાના દુખાવા કે સોજામાં ઉપયોગ કરી શકીએ છીએ. આ ઉપચાર ઉપરાંત શરીરમાં પિત્તની વૃદ્ધિ કરે તેવા ખોરાકનો ત્યાગ કરવો જોઈએ, જેમ કે ગરમ, તીખો, મસાલાવાળો ખોરાક, ટમેટા, પાલક, અથાણા, રીંગણા વગેરેનો ત્યાગ કરવો જોઈએ. મિત્રો, વાયુ અને પિત્ત દોષના કારણે થતા સંધિવાના દુખાવાની જાણકારી મેળવ્યા બાદ આપણે હવે કફ દોષના કારણે થતા સંધિવાની જાણકારી મેળવીશું. કફ દોષના કારણે થતા સંધિવામાં બે હાડકાં વચ્ચે રહેલ સાંધો જકડાઈ જાય છે અને તેને સ્પર્શ કરતા તે સ્પર્શમાં ઠંડો અને ભીનાશ પડતો લાગે છે. આવા સાંધામાં હલનચલન કરતા દુખાવામાં થોડી રાહત થાય છે. વ્યક્તિ જ્યારે ઉઠે ત્યારે તે સાંધામાં ખૂબ જ દુખાવો થતો હોય છે, પરંતુ જેમ દિવસ જતો જાય અને હલનચલન કરતા આ સાંધામાં રાહત દેખાય છે. આવા કફજ પ્રકારના સાંધાના દુખાવામાં સૂંઠનો લેપ ખૂબ જ અસરકારક બને છે. આ પ્રયોગ માટે 1 ચમચી સૂંઠનો પાવડર અને 1 ચમચી સાટોળી એટલે કે પુનર્નવા ચૂર્ણનો પાવડર લઈ તેમાં થોડું ગરમ નવશેકું પાણી ઉમેરવું અને પેસ્ટ બનાવવી. આ પેસ્ટને જે ભાગમાં સાંધાનો દુખાવો થતો હોય તે ભાગમાં લગાવવાથી તે દુખાવામાં ખૂબ જ રાહત આપે છે. આ ઉપરાંત આવા લોકોએ શરીરમાં કફની વૃદ્ધિ કરે તેવા ખોરાકનો ત્યાગ કરવો જોઈએ, જેમ કે પચવામાં ભારે અને સ્નિગ્ધ ખોરાક, ઠંડા પીણા, ડેરી પ્રોડક્ટ્સ વગેરેનો ત્યાગ કરવો જોઈએ. આમ દરેક પ્રકારના સંધિવાની ચિકિત્સા અલગ અલગ છે. એમાં પણ ખાસ કરીને Osteoarthritis જેવી કન્ડિશનમાં તેલનું માલિશ ખૂબ જ અસરકારક નીવડે છે. આપણે આગળ જોયું કે શરીરમાં કોઈ પણ રોગ થવાનું મુખ્ય કારણ ત્રણ દોષ છે. વ્યક્તિ જ્યારે અહિતકર આહાર અને વિહારનું સતત સેવન કરે કે પછી વૃદ્ધાવસ્થાને કારણે શરીરમાં રહેલા વાયુ, પિત્ત અને કફ દોષ બગડે છે. આ બગડેલા દોષો શરીરમાં રહેલી જઠરાગ્નિને મંદ કરે છે. પરિણામે વ્યક્તિ જે ખોરાક ખાય છે તેનું યોગ્ય પાચન થતું નથી અને અપાચિત આહારરસની ઉત્પત્તિ થાય છે. આ અપાચિત આહારરસને આયુર્વેદમાં ટોક્સિન કે આમ કહેવામાં આવે છે. આ ટોક્સિનને શરીરમાં રહેલ વાયુ જુદા જુદા સાંધાઓમાં લઈ જાય છે અને ત્યાં જમા કરી સંધિવાની ઉત્પત્તિ કરે છે. જો આ શરીરમાં રહેલ ટોક્સિનને દૂર કરવામાં આવે તો આ સાંધાના દુખાવામાંથી આપણે છુટકારો મેળવી શકીએ છીએ. આ માટે આપણા શરીરમાં રહેલા આંતરડા કે જે વાયુનું મુખ્ય સ્થાન છે તેને ચોખ્ખા રાખવા ખૂબ જ જરૂરી છે. આ માટે વ્યક્તિએ રોજ રાતે સૂતી વખતે અડધાથી 1 ચમચી જેટલું ત્રિફલા ચૂર્ણ ગરમ નવશેકા પાણી સાથે લેવું જોઈએ.
ઘણી બધી વખત ડૉક્ટર આ ત્રિફલા ચૂર્ણની સાથે વાયુના રોગોમાં યોગરાજ ગુગળ, પિત્તના રોગોમાં કેશોર ગુગળ અને કફના રોગોમાં પુનર્નવા ગુગળ લેવાની ભલામણ કરતા હોય છે. આમ યોગ્ય આહાર વિહાર અને ઔષધ દ્વારા આપણે આ સાંધાના દુખાવામાંથી છુટકારો મેળવી શકીએ છીએ. આ માટે જરૂર છે આયુર્વેદને અપનાવવાની. તો મિત્રો, આપણે સૌ સાથે મળીને આયુર્વેદને અપનાવીએ અને સ્વસ્થ રહીએ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.